ડીસા રૂરલ પોલીસ અને પાલનપુર એલસીબી પોલીસે ટોયટો ઇટીયોસ ગાડીમાંથી રૂપિયા બે લાખ બાવન હજાર નવસો પચીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટોયટો ઇટીયોસ ગાડી નંબર જીજે સત્યાવીસ સી ત્યાસી એકાણુંમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ એકસો ત્રીસ, કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર નવસો મળીને કુલ કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર નવસો પચીસના મુદ્દામાલ ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાલનપુર. શ્રી ચિરાગ કરોડિયા, પોલીસ મહાનિદેશક, બોર્ડર રેન્જ ભુજ તથા બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાહેબનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી પાલનપુરનાઓને માર્ગદર્શન મુજબ રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી પેટ્રોલિંગ દરમિયાન હતા. તે દરમિયાન બાતમીના આધારે વિ- વિઠોદર ગામની સીમમાંથી ટોયોટો ઇટીયોસ ગાડી નંબર જીજે સેવન જીજે સત્યાવીસ ત્યાસી એકાણુંમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ એકસો ત્રીસ, કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર તથા ટોયોટો ઇટીયોસ ગાડીની કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ પાંચ લાખ બાવન બાવન હજાર નવસો પચીસના મુદ્દામાલ પોતાના આર્થિક લાભ સારું ગુજરાતમાં ગુનાહિત કાવતરા રૂચી કૃત્ય કરેલ હોય, સદરુ ગાડી ચાલક વિરુદ્ધ ડીસા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.